અને એ જન્મજાત બાવલીઓ આ જુનાગઢના ગ્રાઉન્ડમાંથી ચીપિયો ખખડાવ્યો છે આપણા માટે. અને હવે હું વિનંતી કરીશ ડાયાભાઈ ગજેરાને, પોતાનો મત રજૂ કરશે.
સહકાર સમિતિના નેતૃત્વમાં ખેડૂતોના મળેલા સંમેલનની અંદર મંચસ્થ સૌ મહાનુભાવો અને દૂર દૂરથી પધારેલા આપ સૌ અન્નદાતાઓ, હું આપને વંદન કરું છું કે આપ સૌએ આજે એક સિઝન હોવા છતાં પણ આવડી વિશાળ સંખ્યામાં જે મુદ્દાઓ ઉપર આપ ઉપસ્થિત રહ્યા છો એ માટે આપ સૌને વંદન કરું છું. મારે વાત બહુ આક્રમક ટોનમાં વાત નથી કરવી. મારે વાત કરવી છે એ ખેડૂતોની નીતિઓની વાત કરવી છે. જ્યાં સુધી ખેડૂતો અંગેની વૈકલ્પિક નીતિઓ ના બને ત્યાં સુધી આપણે ગમે તેટલી માગણીઓ કરશું પણ માગણીઓની અંગે સરકાર હંમેશા આપણને અન્યાય કરવાની છે. આ વૈકલ્પિક નીતિઓ અંગે દેશના દિલ્હીની અંદર ચાલેલા સંયુક્ત કિસાન મોરચાના આંદોલનમાં માંગ કરી હતી કે ખેડૂતોને સ્વામીનાથન સમિતિની ભલામણ મુજબ ટેકાના ભાવનો ગેરંટી કાયદો બનાવો, ખેડૂતોના દેવા નાબૂદ કરો, કારણ કે તમારી નીતિઓના પરિણામે આ ખેડૂતો દેવાદાર બન્યા છે. અને પાક વીમા યોજના છે એ ચાલુ કરો અને પાક વીમા યોજના સરકાર હસ્તક ચાલુ કરો. આજે આપણે માગવા એટલા માટે જવું પડે છે કે ખેડૂતો જે છે એ ખેડૂતોના પાક નિષ્ફળ થાય છે. એ નિષ્ફળ થયેલા પાકને જો પાક વીમો હોય તો આપણે હક માંગવા જવું પડે, આ ભીખ માંગવા ના જવું પડે. અને પાક વીમો એ આપણો મુખ્ય આધાર છે. આ પાક વીમાની વાત છે. અને સૌથી મોટું જે મહત્વની વાત છે એ છે કે ખેડૂતો આજે આ દેશની સેવા કરે છે, રાત દી દાંત તડકો જોયા વિના કામ કરી આ દેશનું અનાજ પકવી અને દેશની જનતાનું પેટ ભરે છે. તો એમને શા માટે પેન્શન નહીં? એમને પેન્શન મળવું જોઈએ. 10 વીઘાનો ખાતેદાર ખેડૂત હોય અને એ ખાતેદાર ખેડૂતના દીકરાઓને એના મા બાપનું ભરણ પોષણ કરવું પડે. આ પરિસ્થિતિ આ દેશમાં જે થઈ છે એને બદલવા માટે આપણે સૌએ આવનારા સમયની અંદર સંગઠિત થઈને લડતો કરવી પડશે. લડતો વગર ઉધાર નથી. આપણને ઘણી વખત ભગતસિંહના વિચારો ગમે, પણ ભગતસિંહ કોઈને થવું નથી. ભગતસિંહ જ્યાં સુધી વિચાર આધારિત આપણે થશું નહીં, આપણે લડશું નહીં, આપણે મેદાનમાં આવશું નહીં, આપણે એક થશું નહીં, ત્યાં સુધી ખેડૂતોની બદહાલી એમને રહેવાની છે. ખેડૂતો પોતે જે અત્યારે પરિસ્થિતિ ભોગવી રહ્યા છે એ પરિસ્થિતિ માટે સરકાર સંપૂર્ણ જવાબદાર છે અને સરકાર જવાબદાર હોય ત્યારે ખેડૂતોની આ વ્યાજબી માંગને સરકારે માગવી જોઈએ. એ માને નહીં તો આપણે આવનારા સમયની અંદર આંદોલન દ્વારા આ લોકશાહીમાં સૌથી મોટો અધિકાર આપણને જો કોઈ મળ્યો હોય તો એ આંદોલનનો અધિકાર છે અને આંદોલન કોઈ પણ સંજોગોમાં થવું જોઈએ. સરકાર મંજૂરી આપે કે ના આપે, ગમે તેટલી રોકવાની કોશિશ કરે તો પણ આપણે આપણા આંદોલનોને મજબૂત કરવું પડે. ખેડૂત સમુદાય એ બહુ મોટો સમુદાય છે, એ કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મમાં વિભાજિત નથી. દરેક ધર્મ, જ્ઞાતિ, જાતિના ખેડૂતો છે અને આ ખેડૂતોને દરેકની પીડા એક સરખી પીડા છે. ત્યારે આપણી આ રોજગારી છે ખેતી, સરકારે રોજગારીની ચિંતા કરવી જોઈએ. સરકાર જ્યારે કર્મચારીઓને મોંઘવારી આપે, આઠમું પગાર પંચ આપવાની તૈયારીઓ કરે છે, તો ખેડૂતોને સ્વામીનાથન સમિતિની ભલામણ મુજબ ભાવ આપવામાં તમને ગાંઠા શેના વળે છે, પાક વીમો ચાલુ કરવામાં તમને ગાંઠા શેના વળે છે અને દેવું નાબૂદી કરવા માટે તમને ગાંઠા શેના વળે છે. આ માંગ એ આપણો અધિકાર છે અને આ અધિકાર આપણે ચૂંટવીને રહીશું. પરેશભાઈની સાથે Gujarat કિસાન સંઘર્ષ સમિતિ છે, સંયુક્ત કિસાન મોરચા છે અને સમગ્ર ખેડૂતોને આજે હું કહી દઉં છું કે આ રાજકીય પક્ષ નહીં પણ આ ખેડૂતોની રાજનીતિ છે અને ખેડૂતોની રાજનીતિ એ આપણો અધિકાર છે, આપણી માંગ એ આપણો અધિકાર છે અને માંગ માટે આપણે સૌએ આગામી સમયમાં લડવા માટે જે કઈ કોલ કરવામાં આવે, જે કોઈ આંદોલન નક્કી કરવામાં આવે, એ આંદોલનમાં આપણે સૌએ જોડાવાનું છે. ઇન્કલાબ જિંદાબાદ, ખેડૂતોની એકતા જિંદાબાદ.
એનો જોમ, જુસ્સો અને ખેડૂતો પ્રત્યેનું એમનું દર્દ જ્યારે છલકાણું છે ત્યારે એક જોરદાર તાલીઓ વધાવીએ. મારે હવે બે જ વક્તાને અહીંથી આપણે રજૂ કરવા છે. એ વાતો મારે તમારે ધ્યાને મૂકવી છે. હું આપને સૌને વિનંતી કરું છું કે આપ સૌ એમાં પૂરતો સહયોગ આપશો તો અહીંથી આપણા પરેશભાઈના નેતૃત્વમાં વ્યવસ્થિત રીતે કાર્યક્રમ કરશું. અને હવે પાલભાઈ આંબલિયા, જેઓ અનેક વખત ખેડૂત હિત સમિતિ માટે, ખેડૂતો માટે લડત આપી શકે, નહીં કે કોઈ રાજકીય મંચ એમને નથી, ભાઈ ખેડૂત માટે કામ કરે છે, એટલે આપણે એમને આજે આપણે એમનો મત રજૂ કરીએ.
આજે એમની આગેવાનીમાં ખેડૂતોની એક જ માંગ, ખેડૂતનું પાક ધિરાણ સંપૂર્ણ માફ. આ લડાઈ માટે ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો અને આપ સૌ ખેડૂત ભાઈઓ, મિત્રો, મારે તમને મજા આવે, તાળીઓ પાડો એવી વાતો કરું કે એવા ભાષણો કરું કે સાચી માહિતી મળે એવી વાત કરું, કારણ કે પરેશભાઈ મારો સ્વભાવ રહ્યો છે, હું કોંગ્રેસમાં છું. જો આ ભીડ અમારી, જો મેં મેદની ઉમટી પડી, આ રાજકીય પાર્ટીઓ કરે છે. આપણે પરેશભાઈ આગળ કે આપણી આગળ એ ખુરશીઓના પૈસા તો છે નહીં, એ કેમેરામેન એરેન્જ કરવાના પૈસા તો છે નહીં. એટલે આપણે આ જે સંખ્યા છે ને, હું એમ કહું છું કે છેલ્લા 3 મહિનામાં એક પણ રાજકીય પાર્ટીએ વ્યવસ્થા ના કરી ને એવી સંખ્યા એક પણ રૂપિયાનું ભાડું દીધા વગર અને દિલથી જે ઉમટી છે ને એ આ સંખ્યા છે. સરકારે શાનમાં સમજવું જોઈએ. ગઈકાલે પરેશભાઈનો ફોન આવ્યો, બાપુ કરશનભાઈ મન કે પાલભાઈ આપણે વાં ઝાંસીના પૂતળા હતી ને અને પોલીસે ના પાડી દીધી. હા, પીઆઈ સાહેબ છે ને મેં ફોન કર્યો તો મન કે રૂબરૂ આવી જાઓ. હવે હું દ્વારકા નાયા રૂબરૂ મળવા આવું. પરેશભાઈને કહ્યું ચિંતા ના કરો, તમે બિંદાસ ચિંતા ના કરો, આપણે કલેક્ટર ઓફિસની અંદર આપણે વાત કરશું. વાત કરવાની જ ના નહીં પડે ને. આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે, આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે. આમાં એક એક કાકરી જે મુકાણી છે, ખુરશી મુકાણી છે, એના આપણા પરસેવાના ટેક્સના પૈસાથી આ બિલ્ડિંગ બની છે, આ જમીન છે. અને ખુરશી ઉપર બેસનાર કલેક્ટરને પણ હું કહેવા માંગુ છું કે જનતાના સેવક છો. આ માલિક છે, જો આ બેઠા ને આ માલિક છે. અને માલિક જ્યારે આંગણે આવે ને ત્યારે હેઠું ઉતરીને આવી જાજો આવેદન પત્ર લેવા માટે, અલ્ટિમેટમ લેવા માટે. 5 જણા આવી જાઓ ને 25 જણા આવી જાઓ, આમાં છીએ નહીં. અહીંયા એસપી સાહેબ હોય, ડીએસપી સાહેબ હોય કે પીએ સાહેબ, જે કોઈ વ્યવસ્થામાં હોય એ સંદેશો પહોંચાડજો. ક્લાસ 1 લેવલના અધિકારી કાં તો કલેક્ટર, કાં તો અધિક કલેક્ટર અથવા તો ડેપ્યુટી કલેક્ટર, જે ક્લાસ 1 લેવલથી નીચેનો કોઈ અધિકારી આવશે તો અમે અલ્ટિમેટમનો કાગળ પણ એને નહીં સોંપીએ.
અને આપણે બધા જ શાંતિથી, પ્રેમથી ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં બેસી અને રામધૂન બોલાવશું. પણ આપણે કોઈ કરતા કોઈ આવેગમાં નહીં આવીએ, ઉત્સાહમાં નહીં આવીએ. કદાચ સાંજ સુધી બેસવું પડે તો બેસવાની તૈયારી છે ને? મારે અહીંયા જવાન છે ભગવાનજીભાઈ, ત્યારે મને ગઈકાલે એક જવાને વિડીયો મોકલો તો જો મળી જાય ને તો મારે સંભળાવવો છે, ખાલી એક જ મિનિટનો છે.
ખેડૂતને માર પડ્યો છે, ખેડૂતની વેદના ખેડૂત સમજી શકે, બીજો કોઈ સમજી ન શકે. હું આજે ઘોષણા કરું છું કે જો ખેડૂતનું દેવું સંપૂર્ણ માફ થશે તો હું મારા જે મહિને મંથલી પેન્શન આવે છે એની અંદરથી અડધું પેન્શન હું મારા બચ્ચાઓને અથવા મારા ફેમિલીને ખાવા માટે રાખીશ અને અડધું પેન્શન હું ખેડૂતને જો દેવું માફ થતું હોય એની અંદર હું સરકારશ્રીને જમા કરાવીશ.
આ છે જવાન. એણે એવું કહ્યું, પાછળ કદાચ કોઈ નહીં સમજાતું હોય, છે કે સંસદ સભ્યમાં હિંમત, એ કે સંસદ 26 માંથી એકે જાહેરાત કરી. આયા મારા દીકરા ઓલું ઘાસ, ડાંગર, આપણું ખેત પેદાશ હાથમાં લઈને એમ કહે કે આમાં વાસ આવે છે. સાંભળ્યું ને તમે? જોયું ને? મેં તો એને તે દિવસે કહ્યું અને ઘણા ભાજપ વાળાને ના ગમ્યું તો ડિબેટમાં મારો તો વિરોધ કર્યો. મેં એને કહ્યું કે મંત્રી સાહેબ, તમે જ્યારે જૈનમાં ત્યારે વધીને 1.5 ફૂટના હતા, આ 5.5 ફૂટના થયા છો ને આ ખેત પેદાશ ખાઈને થયા છો, એમાંથી તમને વાસ આવે છે? એમાંથી તમને વાસ આવે છે? એટલે સમજવાની જરૂર છે કે આપણી ખેત પેદાશમાં, અરે મારા બાપ, અમે તો ગાયનું કે ભેંસનું ઝરણ કરીએ ને એમાંય અમને સુગંધ આવે છે. અમે હવારે પોદરો ઉપાડીએ ને એમાંય અમને સુગંધ આવે છે. અને તને આ ખેત પેદાશમાં વાસ આવે છે? નપટ, નાલાયક. મિત્રો, સમજવા જેવી વાત એ છે કે પરેશભાઈ શું કામ એમ કહે છે કે ખેડૂતોનું પાક ધિરાણ માફ થવું જોઈએ? પાલભાઈ શું કામ કહે છે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ? તો એના કારણો સમજવા જેવા છે. હમણાં કોઈએ કહ્યું કે એક ગાડું મગફળી એક તોલું સોનું આવતું હતું, 4 ગાડા ઘઉં એક તોલું સોનું આવતું હતું.
1 લીટર દૂધ અને 1 લીટર ડીઝલ હારોહાર હાલતું હતું. આ આઝાદીથી લઈ અને 2013-14 સુધી હાલ્યું. 2013-14માં મગફળીનો ભાવ 1200, 1250 રૂપિયા અને સોનું 27,000 થી 30,000 આખા વર્ષમાં રહ્યું છે. હિસાબ કરી લીજો, લગભગ એની આસપાસ છે. આ છેલ્લા 11 વર્ષમાં એવી તે કેવી નીતિ આવી કે જેના કારણે આજે ખેડૂત 6 ગાડા મગફળી લઈને જાય હોય, પાક વીમાના પત્રકોને એનો હિસાબો અમે બધા આખી ટીમે સાથે બેસીને કર્યા અને સરકારના મોઢા ઉપર માર્યા કે મારા અહીંયા જુનાગઢની બાજુમાં અમરગઢ અને દેવગઢ ગામ છે, ત્યાં પાક વીમો 87% થાય એમ હતો અને તે 37% પણ નથી.
જરાક આમ હતો એટલે પગ આવે છે તમારો.